નારી સશક્તિકરણનું જીવંત પ્રતીક, સ્વાવલંબન તરફ મહિલાઓનું એક કદમ. સંઘર્ષથી સફળતા સુધીનું સરનામું એટલે તેજ સખી મંડળ. સરસ મેળામાં લોકપ્રિયતા અને મોટા ઓર્ડરોનો લાભ મળ્યો. વારસાગત કળામાં મહિલાઓએ આગવી ઓળખ પ્રસ્થાપિત કરી.
નામ ખરાદી સોનલ. હું સંખેડા ગામ, જિલ્લો છોટાઉદેપુરથી છું. અમે આ સંખેડા ફર્નિચરનું કામ અમારા પૂર્વજો, અમારા પરદાદાઓથી આ અમારી કલાત્મક ચાલુ છે, જે અમે વર્ષોથી કરીએ છીએ. ત્યારબાદ હું મિશન મંગલમમાં જોડાયેલી છું. મારા મંડળનું નામ છે તેજ સખી મંડળ. તેજ સખી મંડળમાં હું 2014થી જોડાયેલી છું. ત્યારબાદ અમે આ બધી 10 બહેનોને ભેગી કરી અને એક અમારું મંડળ ઊભું કર્યું છે. એમાં દસે દસ બહેનો સંખેડા ફર્નિચરનું જે નાની નાની વસ્તુ છે, જેમ કે ઘોડિયા છે, બાજટ છે, દાંડિયા છે, એ વગેરેની વસ્તુ બનાવે છે. ત્યારબાદ અમારા ફર્નિચરમાં ઘણી એવી મોટી વસ્તુ બી બધી જ બને છે, જેમ સોફા છે, પલંગ છે, ડાઇનિંગ ટેબલ છે, ડ્રેસિંગ ટેબલ છે વગેરેની વસ્તુ બનાવીએ છીએ અમે. અમારા જે સંખેડા ફર્નિચરનું જે કામ છે, પહેલાં તો અમારા જે ભાઈઓ છે એ સોમિલમાંથી લાકડું લાવે છે. ત્યારબાદ એ લાકડાને ટર્નિંગ, મતલબમાં ઉતારવા, પેઢી પર ચડાવીને ઉતારવાનું કામ થાય છે. ત્યારબાદ એની ઉપર પૂરવાનું કે એવું કામ થાય, પછી એના પર ફિનિશિંગ ને એવું કરીએ છીએ અમે. ત્યારબાદ બહેનોનું કામ જે છે એ કલર કામ કરવાનું છે, પેઇન્ટિંગ કરવાનું છે, એના પર લાઇનિંગ બનાવવાનું છે, પછી મેલામાઇન કે કલરથી જે કામ થાય છે ફિનિશિંગનું, એ બધું કામ બહેનો કરે છે. ત્યારબાદ જે પાળના હોય છે, એના જે ઝુમખા બનાવવાના હોય છે, એમાં નાના નાના બેલ્સ ને બધું લગાવવાનું, એ બધું કામ બહેનો કરી શકે છે. બહેનો જ્યારે સખી મંડળમાં જોડાઈ પહેલાં પહેલાં, ત્યારે અમે બધા દરેક 10 બહેનોનું 100 રૂપિયાથી અમે મંડળ, મતલબમાં બેંકમાં અમે ખાતું ચાલુ કરાવ્યું. દર મહિને 1000 રૂપિયા બહેનો ભરે, 10 બહેનો ભેગી થઈને. ત્યારબાદ બહેનોને બેંકમાંથી લોન, અમારા વીઓમાંથી લોન મળે છે. અને ત્યારબાદ હવે આ જો અમે કામમાં ધંધામાં જોડાયા છે બહેનો, જે નાની વસ્તુ બનાવીએ છીએ, એમાંથી બહેનોને જે મહિને 4થી 5 હજારની રોજગારી મળી જાય છે. એ ઘરમાં પોતાના હસબન્ડને, છોકરાને ભણાવવામાં બધી રીતે સપોર્ટ થાય છે. લોન, સીસી લોનમાં જે અમને સરકાર તરફથી જે સીસી લોન મળે છે, એમાં 7.5% વ્યાજ હોય છે. તેમાં 3.5% વ્યાજ અમને સરકાર સહાય આપે છે. મારા સખી મંડળમાં મને જીએલપીસી તરફથી આ ઇકો ગાડી પ્રોવાઈડ થઈ છે. એમાં સરકારશ્રી તરફથી મને 2 લાખ રૂપિયાની સહાય થઈ છે. ખૂબ ખૂબ આભાર.
એકદમ ચાલશે.